હિસાબ, શું કરું છું?
પપ્પા, હું વિજ્ઞાનની ચોપડી વાંચું છું.
વિજ્ઞાનમાં શું વાંચું છું?
હું વજન વિશે વાંચું છું.
વજન વિશે વાંચું છું. ચાલ, ચોપડી મૂકી દે, આપણે એક પ્રવૃત્તિ કરીએ. બંધ કરી દે ચોપડીને. જા, તું સૌથી પહેલા એક કામ કર, 1 ન્યૂટન ચોખા લઈ આય.
1 કિલોગ્રામ ચોખા?
1 ન્યૂટન ચોખા લઈ આય. 1 ન્યૂટન, જેનું વજન 1 ન્યૂટન હોય એટલા ચોખા લઈ આય, જા.
1 ન્યૂટન ચોખા કઈ રીતે લઈ શકાય?
મગજ પર જોર લગાડ, તારું કામ થઈ જશે.
લો પપ્પા, આ 1 ન્યૂટન ચોખા.
આનું વજન બરાબર 1 ન્યૂટન છે?
હા, 1 ન્યૂટન છે.
મારે ચેક કરવું પડશે. એના માટે મારે જોઈશે સ્પ્રિંગ કાંટો. મારી પાસે ઓલરેડી સ્પ્રિંગ કાંટો છે જ, એકદમ એક્યુરેટ સ્પ્રિંગ કાંટો છે. હવે હું આજે 1 ન્યૂટન ચોખા હિસાન જે કે છે એને હું ચેક કરી લઉં છું કે આનું વજન બરાબર 1 ન્યૂટન છે કે નહીં. ચાલો, મેં આની પર લટકાયા છે, જુઓ, તમે જોઈ શકો છો કે આનું વજન જે છે એ બરાબર 1 ન્યૂટન છે. હવે આપણે આ 50 ગ્રામ છે આનું દળ, અને આનું દળ પણ 50 ગ્રામ છે, એટલે 50 વત્તા 50 એમ કરીને 100 ગ્રામ દળ થશે આનું. અને ફરી ચેક કરીએ કે આ 100 ગ્રામ દળ જે છે 1 ન્યૂટન થાય છે. અહીંયા આગળ 100 ગ્રામ દળ લટકાવ્યું છે તો એ વખતે બરાબર 1 ન્યૂટન વજન થાય છે. ચાલો આપણે એને સૈદ્ધાંતિક રીતે સમજીએ કે 100 ગ્રામ દળ જે છે એનું વજન 1 ન્યૂટન કેવી રીતે થાય છે. આપણે 100 ગ્રામ દળ ધરાવતા પદાર્થનું વજન શોધવા માંગીએ છીએ. અહીં લખું છું 100 ગ્રામ દળ ધરાવતા પદાર્થનું વજન શોધો. અહીંયા આગળ દળ જે છે 100 ગ્રામ છે, એટલે હું લખું દળ એમ બરાબર 100 ગ્રામ અને હું કિલોગ્રામમાં ફેરવું છું, એટલે આને હું 1000 વડે ભાગું એટલે 0.1 કિલોગ્રામ આવશે. પૃથ્વી પર ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય જે છે એ 9.8 મીટર પર સેકન્ડ સ્ક્વેર છે. હવે મારે વજન શોધવું છે. આપણે જાણીએ છીએ કોઈપણ પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને તેનું વજન કહેવામાં આવે છે. સૂત્ર લખીએ, ડબલ્યુ બરાબર એમજી, વજન ડબલ્યુ બરાબર એમજી, એમનું મૂલ્ય 0.1 કિલોગ્રામ છે અને જીનું મૂલ્ય 9.8 મીટર પર સેકન્ડ સ્ક્વેર છે. આ બંનેનો ગુણાકાર કરીશું, 0.1 અને 9.8નો, તો 0.98 આવશે અને એકમ kilogram metre per second square. Kilogram metre per second square એટલે ન્યૂટન થઈ જશે અને 0.98 એટલે લગભગ એનું મૂલ્ય 1 થશે, એટલે હું લખું લગભગ 1 ન્યૂટન થશે. આમ 100 ગ્રામ દળ ધરાવતા કોઈપણ પદાર્થનું મિત્રો જે વજન જે છે એ 1 ન્યૂટન થશે.